ભાષાઓની જનની એવી સંસ્કૃત ભાષાના શિરમોર સર્જક મહાકવિ કાલિદાસ, જેમના કાવ્યો અને નાટકોએ સાહિત્ય રસિકો ઉપર અમીટ છાપ છોડી અને સદીઓ પર્યંત વાચકોને આકર્ષિત કર્યા. કાલિદાસના શરૂઆતના સર્જનોમાંનું એક ગીતિકાવ્ય ‘ઋતુસંહાર’, જેમાં એમણે ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત, શિશિર અને વસંત એમ છ ઋતુઓનું અનુપમ વર્ણન કરી એક અદ્ભુત કૃતિ આપી. માનવામાં આવે છે કે છએ છ ઋતુઓનું શબ્દદર્શન એક જ રચનામાં થયું હોય તેવું કાવ્ય વિશ્વની અન્ય કોઈ ભાષામાં મળતું નથી. એ સંદર્ભે આ કૃતિ અનન્ય છે. છ ખંડ અને 154 શ્લોકોમાં ફેલાયેલું આ કાવ્ય મનુષ્યથી માંડીને સૂક્ષ્મ જીવો પર ઋતુઓની થતી અસરને રોચક રીતે વર્ણવે છે. સાથે કાવ્યમાં એ સમયના સમાજ જીવનની અદકેરી ઝલક પણ જોવા મળે છે. કાલિદાસના મહાન કાવ્ય ‘ઋતુસંહાર'નો ગુજરાતીમાં રસાસ્વાદ કરાવે છે સાહિત્યકાર સતીશચંદ્ર વ્યાસ ‘શબ્દ’. દરેક શ્લોકના ભાવાનુવાદ સાથે સતીશભાઈએ તેનું અભિનવ પરિશીલન કરાવ્યું છે, જેથી વાચક કૃતિના મૂળ અર્થ અને રસને પામી કાલિદાસની કલમના કસબમાં તરબોળ થઈ શકે. આ પરિશીલન દ્વારા કાલિદાસની વિલક્ષણ સર્જક પ્રતિભાનો પરિચય મળે છે. મહાકવિ કાલિદાસ રચિત ‘ઋતુસંહાર’ અભિનય પરિશીલન નેશનવાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in, online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.